Good morning. Hariom. જો આજે આપણે એકદમ સહેલી રીતે બધાને સરવાળાના તથ્યો લખતા આવડી જાય એવી રીતે મેં તમને લખાવ્યા. લખાવ્યા કે નહીં? પહેલી જ વાર લખાવ્યા અને બધાને આવડ્યા. હીરવા, આવડ્યા કે નહીં બધાને? અને બધાની બુકમાં બહુ સરસ રીતે લખ્યા છે એમ. હું બધાની બુક છે ને આપણે બધાને બતાવીએ, બરાબર, કે તમે કેવા સરસ મજાના સરવાળાના તથ્યો લખ્યા છે અને એ પણ પહેલી વારમાં અને બધાએ સાચા લખ્યા છે. જુઓ, બધાએ સરવાળાના તથ્યો લખ્યા, જુઓ 9ના, અને બધાએ સાચા લખ્યા અને બધાને આવડ્યું. હું બોલતી ગઈ અને એમને જાતે લખ્યું છે અને બહુ જો આ રીતે સરસ મજાના બધાએ સરવાળાના તથ્યો લખ્યા છે અને પહેલાં જ પ્રયત્નમાં જુઓ. અને એ કઈ રીતે લખવાના છે? જો અમારે એક માહીબેને નથી લખ્યા, માહીબેને સ્નેહાબેને, તો બે જ દીકરીઓમાં કચાશ છે અને બાકીના બધાએ લખ્યા છે. હવે કઈ રીતે એકદમ સહેલી રીતે બધા જ 1થી તે 9 સુધીના સરવાળાના તથ્યો લખીએ એ હું તમને બતાવું છું, બરાબર? તે 9ના લખ્યા સરવાળાના તથ્યો. હવે આપણે 8ના લખવાના છે. હું બોલીશ, તમારે લખતું જવાનું છે. 8ના સરવાળાના તથ્યો લખવાના હોય તો સૌથી પહેલાં આપણે શું લખીશું? 8. શું લખીશું? 8. પછી 7, 6, 5, 3, 2 અને 1. 8, 7, 6, 5, 4, 3, 2, 1. જેના તથ્યો લખવાના હોય એ સંખ્યા આપણે ઉપર લખવાની છે. જો હવે વત્તાનું નિશાન, શાનું નિશાન આવશે ભાઈ? વત્તા, સરવાળાનું. ચલો 8ની સામે લખો 0 0, પછી 1, 2, 3, 4, 5, 6 અને 7. જો પહેલાં ઉતરતો ક્રમ એટલે 8, 7, 6, 5, 4, 3, 2, 1. પછી ચડતો ક્રમ 0, 1, 2, 3, 4, 5, 6 અને 7. હવે જુઓ બરાબરનું નિશાન કરી. ચલો 8 ને 0 8 ને 0 8, 7 ને 1, 7 ને 1 8, 6 ને 2 8, 5 ને 3 8, 4 ને 4 8, 3 ને 5 8, 2 ને 6 8, 1 ને 7 8. જુઓ, આ રીતે સરવાળાના તથ્યો આપણે બધાના 7, 6, 5, 4, 3, 2 અને 1. તો આ રીતે જો ચડતો ક્રમ અને ઉતરતા ક્રમમાં સંખ્યા લખો એટલે સરવાળાના તથ્યો લખાઈ જાય, એક પણ સંખ્યા ભૂલાય નહીં.